હતી. જ્યાં મેં રીલ બનાવી, મેં તો ઇન્સ્ટાગ્રામમાં મેં રીલ મૂકી છે, રીલ તમે જોજો. ત્યાંની તો કેટલી આમ પાછળ લાઈન વહી ગઈ હતી અત્યારે આ ટાણે. અત્યારે કેમ છો મારા વાલીડા? મિત્રો, આજે આપણે આવી ગયા છીએ Hanuman ગઢીમાં, જ્યાં મિત્રો Hanuman દાદાનું મંદિર છે. પ્રભુ શ્રી રામે જયારે લંકાથી પાછા આવ્યા હતા ત્યારે Hanuman દાદાને આ મંદિર અહીંયા રહેવા માટે આપ્યું હતું. એ મંદિરના મિત્રો આપણે દર્શન કરવા આવ્યા છીએ. આ મંદિરના દર્શન કરવા માટે આપણે પેલા 76 સીડી ચડવી પડે છે. ઓકે, તો ચાલો મિત્રો જાય અને દર્શન કરીએ ને તમને પણ કરાવીએ. જોતા રહેજો બ્લોગની અંત સુધી. ટ્રાફિક ના તો પાર નથી, કોને ખબર ક્યારે વારો આવે. એમ તો બહુ ટ્રાફિક લાગતી નથી, કેમ કે સામે તે દરવાજો દેખાય છે. તો ચાલો જઈએ. મિત્રો Hanuman ગઢીના દર્શન કરી લીધા છે અને ત્યાંની બીજી માન્યતા છે કે જ્યારે તમે Ayodhya માં રામચંદ્ર ભગવાનની જન્મભૂમિના દર્શન કરવા આવો છો તો જો તમે અહીંયા Hanuman ગઢીના દર્શન નથી કરતા તો કહેવાય છે કે તો તમારા રામચંદ્ર ભગવાનની જન્મભૂમિના દર્શન અધૂરા માનવામાં આવે છે. તો છે ને મિત્રો, જ્યારે Ayodhya નગરીમાં આવો છો તો ત્યારે મિત્રો અહીંયા Hanuman ગઢીના દર્શન કરવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, હવે આપણે જઈએ દશરથ રાજાના મહેલ તરફ. ફાઇનલી પહોંચી ગયા છીએ દશરથ રાજાના મહેલમાં. બહારનો લુક જો આ પ્રકારનો છે. ચાલો હવે આપણે જઈએ, બધા અંદર જઈએ. હાલો, જોઈ તો આ છે દશરથ રાજાનું મહેલ. ઘણો મસ્ત છે ને હર મોટું પણ છે. તમે આવો ને તો એકવાર જરૂર આવજો.
100 रुपया लग
તો પાછી આવી અંદર. મિત્રો તમને બધાને દશરથ રાજાનું મહેલ બતાવી દીધું અને મિત્રો ત્યાં ઘણી ખરી માન્યતાઓ છે, કહેવતો છે, એ બધી મેં છે ને રીલ્સ બનાવી છે. આપણે આ ઇન્સ્ટાગ્રામ પેજમાં છે ને મૂકવું આપણે. ઓકે, ચાલો હવે જાય છે કનક ભવન તરફ. ચાલો, કનક ભવન નો એક ગેટ છે ને, એ ગેટ તો બંધ છે ને, હવે એના બીજા ગેટે જવાનું છે. બંધ છે આ ગેટ, બીજો ગેટ ક્યાં છે ખબર નહીં. ચાલો જાય તો ખબર પડે, રસ્તા કંઈક ને કંઈક મળી જશે. ગોતીએ. મિત્ર જોઈ શકો છો સામે દેખાય ને એ છે કનક ભવન. ચાલો મિત્રો જઈએ અને તમને પણ બતાડીએ. મિત્રો બહારથી તો બહુ જ વિશાળ અને ખૂબ જ મોટો લાગે છે. ચાલો અંદર જઈને તમને પણ બતાડીએ. જોઈ શકો છો આપણે આવી ગયા છીએ કનક ભવનમાં. આ પ્રકારનું છે મિત્રો મસ્તીનું મંદિર છે. જો કબૂતર ઉડ્યા પાછી છે ને હવે આપી જો. મિત્રો આ મંદિરની શું કે માન્યતા એવી છે ને કે અમે છે ને એની રીલ્સ મૂકી છે, તમે જરાક જોઈ લેજો. ઓકે, ઇન્સ્ટાગ્રામમાં રોહિત 00044 સર્ચ કરશો ને આવશે આપણે. જય શ્રી.
તો મિત્રો જલ્દીથી કમેન્ટ કરો ને કયો કે તમારા ગામમાં આને શું કહેવાય. અમે તો ખાઈ, તમે કયો હાલો જલ્દી. હાલ તો ખાલી ના, મેં તો સાચું કહું તો Hanuman garhi માં અત્યારે એટલી ટ્રાફિક હતી ને, લાઈન તો છે ને મંદિરની ક્યાં ને ક્યાં બહાર હતી. જ્યાં મેં રીલ બનાવી, મેં તો ઇન્સ્ટાગ્રામમાં મેં રીલ મૂકી છે, રીલ તમે જોજો. ત્યાંની તો કેટલી આમ પાછળ લાઈન વહી ગઈ હતી અત્યારે આ ટાણે, અત્યારે બહાર જ મિત્રો જયારે આવે ત્યારે જેમ બને એમ જો હાવ રાતના સમય આપજો, કાં તો સવારે 10 વાગ્યા પહેલા આવી જાજો. ઓકે મિત્રો, હવે જઈએ સરયુ ઘાટ, તમને છે ને સરયુ નદી બતાવીએ. ઓકે, જોતા રહેજો અંદર સુધી સરયુ નદી કેવી છે. હાલો બતાડીએ આજે. મિત્રો જો સરયુ નદીના ઘાટ પર આવી ગયા છીએ. સરસ મજાનો ઘાટ છે ને, 6:30 વાગે આરતી પણ થાય છે. હજુ તો 5 પણ નથી વાગ્યા. એની જવાબ ને મસ્ત બધું બતાવું, જે મેં જોઈ છે બધું તમને બતાડતો. તો સરયુ નદીના છે ને ઘાટ પાસે જઈ આવ્યા છે, ત્યાંથી જઈને આવી ગયા ને. હવે ચાલો મિત્રો, અહીંયા થોડુંક લાઇટિંગ છે તો બહુ મસ્ત લોકેશન છે, તમને બતાડીએ થોડું. ઓકે ચાલો. ભાઈ કહે છે કે ડોમિનોઝમાં હાલો પીઝા ખાવા જઈએ એમ. તો ખાવા નથી, ખાલી પાર્સલ લઈ લેવું ને પછી રૂમે ખાવું. હાલો હાલો
હાલો.
હાલો હાલો, બિલ તમારે આપવાનું, આવડે ભાઈ નહીં.
બિલ હું આપી દે, ઓર્ડર આપી દે.
મને કેમ ઓર્ડર આપતા આવડે? શું લાગે આવડે આવડે?
આવડતો તો હોય ને ભાઈ, મોટા માણસ.
હાલો હાલો રાઈ પર ખબર પડે. મિત્રો જો અહીંયા કીધું છે કે 10 મિનિટ વાર લાગશે પાર્સલ થવામાં. નીચે બેસો, ઉપર હશે ને સ્ક્રીનમાં નામ આવી જશે. હાલો મિત્રો, પાર્સલ કરે ને બધું ઉપર ખાશું. મિત્રો એમ તો થોડો ઘણો આપણે છે ને પીઝા બીજા આમ તો હાલી જાય, પણ આ વધારે હાલે, આનો સ્વાદ કંઈક અલગ છે એમ. ચાલો એ ખાઈ લઈએ. ભાઈ ભાઈ કે મારે પીઝા. હાલો થોડી વાર હવે બેઠા, પછી જાશું પીઝા પાર્સલ લઈને. ફાઇનલી મિત્રો રૂમમાં આવી ગયા છે. જો છે ને આ ડોમિનોઝ પિઝા એન્ડ સ્ટિંગ અને છે ને સ્પ્રિંગ રોલ ને મોમોઝ. ચાલો હવે છે ને ખાઈ લઈએ. હે ઝાપટી લઈએ એમ. હાલો ઝાપટી લઈએ. તો ફાઇનલી મિત્રો જો ઝાપટી લીધો છે અને I hope કે આપણો આ બ્લોગ સારો લાગ્યો. જો બ્લોગ સારો લાગ્યો તો જલ્દી લાઈક, શેર એન્ડ
સબસ્ક્રાઇબ કરજો.
સબસ્ક્રાઇબ કરવાનો ભૂલતા નહીં. આપણે ચેનલને નવા નવા બ્લોગ આવનાર દિવસોમાં જોવા મળી જશે. તો જાઓ બધા આવજો ને જલ્દી સબસ્ક્રાઇબ કરીને જાજો. જય શ્રી રામ. હું ખાઈ લઉં ચોકલેટ.